Friends, welcome to Meaning in Gujarati channel. Pray. Pray શબ્દનો અર્થ પ્રાર્થના, ઈશ્વરને પ્રાર્થના કરવી, વિનવવું, યાચના કરવી, કાલાવાલા કે આજીજી કરવી, અભ્યર્થના કરવી, કોઈ ચોક્કસ પરિણામ અથવા પરિસ્થિતિ માટે સખત ઈચ્છા અથવા આશા રાખવી થાય છે. Pray શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Every day he goes to pray in the temple. એટલે કે તે દરરોજ મંદિરમાં પ્રાર્થના કરવા જાય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I will pray to God for your safety. અર્થાત હું તમારી સલામતી માટે ભગવાનને પ્રાર્થના કરીશ. એક અન્ય ઉદાહરણ જોઈએ. We pray you to show mercy. એટલે કે અમે તમને દયા દાખવવા વિનંતી કરીએ છીએ. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.